Friends, welcome to Meaning in Gujarati channel.
Accreditation. Accreditation શબ્દનો અર્થ માન્યતા, અધિકારપત્ર, અધિકૃત, ખાસ કરીને નિર્ધારિત માપદંડો હાંસલ કરવા પર કોઈ સંસ્થા દ્વારા આપવામાં આવતી સત્તાવાર માન્યતા થાય છે. Accreditation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The school was given full accreditation by the state board. એટલે કે રાજ્ય બોર્ડ દ્વારા શાળાને સંપૂર્ણ માન્યતા આપવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The accreditation of professionals is very important. એટલે કે વ્યાવસાયિકોની માન્યતા ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.